પોરબંદરમાં એલસીબીની ટીમે પોરબંદરના બે શખ્સોને વિદેશી દારૂની 145 બોટલ ભરેલ બે ઠેલા અને બે સુટકેસ સહિતના 90,000ની વધુ મુદ્દામાલ સાથે પોરબંદર બગવદર હાઈવે પર બાબડા નજીકથી પકડી પાડ્યા છે અને દારૂનો આ માલ મંગાવનાર ઝુરીબાગમાં રહેતા શખ્સના સામે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર આર.કે. કાબડિયા તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે પોરબંદર ખંભાળિયા હાઈવે બાબડા ગાત્રાળ માતાજીના મંદિર પાસે રોડ ઉપર જાહેરમાંથી છાયા પ્લોટ રિલાયન્સ મોલ પાસે રહેતા હેત્વિક મનસુખભાઈ મોટીવરસ અને રિલાયન્સ પેટ્રોલ પંપ પાછળ નારાયણનગરમાં રહેતા રાજ ઉર્ફ ભટકો હરીશભાઈ મડલાણીને વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી રૂપિયા 90,430ની કિંમતની 145 બોટલ તથા દારૂની બોટલો ભરવામાં ઉપયોગ કરેલ 200 રૂપિયાની કિંમતના બે ઠેલા તથા રૂપિયા 1,000ની કિંમતની બે સુટકેસ મળી કુલ રૂપિયા 91,630ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા અને બંનેની પૂછપરછ કરતા આ દારૂ ઝુરીબાગમાં રહેતા પ્રકાશ ઉર્ફ પક્કુ બક્કાલી લાલજીભાઈ મોટીવરસે મંગાવ્યો હોવાની કબૂલાત આપતા એલસીબીએ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ બગવદર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.